Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું દાળ ચો દાળ અને ચોખા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ઇદડા બનાવશું આજે આપણે. તો એના માટે આપણે અહીંયા ખીચડીના ચોખા લીધેલા છે, એક વાટકી જેટલા ચોખા લીધા છે અને પોણી વાટકી જેટલી અડદની દાળ લીધેલી છે અને એટલા જ આપણે અહીંયા પૌવા લીધેલા છે. અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે એક ચમચી જેટલી, અડધી ચમચી જેટલા મરી પાવડર લીધેલો છે, એક લીંબુ અને એક વાટકી જેટલું આપણે અહીંયા દહીં લીધેલું છે. અહીંયા આપણે મીઠા સોડા, જે ભજીયાના સોડા હોય છે એ જ સોડાનો અહીંયા આપણે ઉપયોગ કર્યો છે. તો પાંચ ચમચી જેટલા આપણે મીઠા સોડા લીધેલા છે. તો મિક્સર જારની અંદર આપણે ચોખાને લઈ લેશું અને એને દરદરા પીસી લેશું. તો અહીંયા આપણે ચોખાને સરસ આપણે દરદરા પીસી લીધા છે. તો એક વાસણની અંદર આપણે લઈ લેશું. હવે આપણે પૌવાને અને દાળને સાથે એને પણ એવું દરદરું પીસી લેશું. તો અહીંયા આપણે દાળ અને પૌવા પણ સરસ પીસાઈ ગયા છે. તો જે આપણે ચોખા ઉમેરા એની અંદર આપણે દાળ ચોખાને પણ સાથે ઉમેરી દેશું. તો અહીંયા આપણે નવશેકું પાણી પણ ઉમેરવાનું છે, એટલે સાઈડ ઉપર આપણે પાણી પણ ગરમ કરવા રાખી દીધું છે. તો હવે આપણે બેટરને તૈયાર કરી લઈએ. હવે આપણે જે દાળ ચોખા અને પૌવા પીસેલા એની અંદર દહીંને ઉમેરી દેવાનું છે અને એક વાટકી જેટલું ગરમ પાણી, હુંફાળું પાણી ઉમેરી અને સરસ આપણે બેટર તૈયાર કરવાનું.
એક આખી વાટકી ઉમેરી દઉં ને?
આ પાણી ઉમેરી દઈશું, વધારે જરૂર પડશે તો પછી આપણે ઉમેરશું. પહેલાં આટલું મિક્સ કરી લઈશું આપણે. હજી આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરશું એટલે આપણું બેટર વ્યવસ્થિત તૈયાર થાય. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું. અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો ઢાંકીને આપણે વીસથી ત્રીસ મિનિટ સુધી રહેવા દેશું.
તો અહીં આપણે બેટર બનાવીને રાખ્યું એને ત્રીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લઈએ. અહીંયા આપણું બેટર થોડું ઘાટું થઈ ગયું છે, તો પાણી ઉમેરશું આપણે. અહીંયા આપણે હુંફાળું જ પાણી ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરશું. અહીંયા આપણું બેટર હજી ઘાટું હતું એટલે અડધી વાટકી જેટલું આપણે પાછું પાણી ઉમેરી અને પાછું સરસ આપણે મિક્સ કરીએ છીએ. અને એક જ ડાયરેક્શનમાં આપણે ઘુમાવાનું, એટલે કે ફેટવાનું. આપણે એકદમ આપણે ફરસાણની દુકાનવાળા જેવા જે બજારથી લાવીએ એવા જ આપણા ઈદડા તૈયાર થશે. સરસ આપણે ફેટી લીધું છે. તો હવે આપણામાં જે લીંબુ લીધેલું એ લીંબુ અને આદુ મરચાંની પેસ્ટ અને તેલને ઉમેરી દઈશું. આપણે આની અંદર પૌવા પણ ઉમેરેલા છે અને તેલ પણ ઉમેર્યું છે, એટલે મસ્ત એવા સોફ્ટ એવા આપણા ઈદડા તૈયાર થશે. અહીંયા સોડા પણ ઉમેરી દઈશું અને માથે આપણે લીંબુ ઉમેરશું એટલે આપણી સોડા એકદમ મસ્ત એવી એક્ટિવેટ થઈ જશે.
અડધું ઉમેરું, આખું ઉમેરું?
આખું એટલે ખટાશ જે પ્રમાણે તમારે ખટાશ ખાવી હોય એ પ્રમાણે લીંબુને ઉમેરવાનું, અથવા તો અહીંયા આપણે લીંબુ ઉમેર્યું છે, તમે લીંબુના ફૂલ પણ ઉમેરી શકો છો, તમને ફાવે તો. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું અને એક જ ડાયરેક્શનની અંદર આપણે એને ફેરવવાનું છે. સરસ મિક્સ થઈ જવું જોઈએ બધું. અને આપણે જે જેની અંદર ઈદડાને સ્ટીમ કરવા રાખવા છે એ પ્લેટની અંદર આપણે તેલને સરસ ગ્રીસ કરી લઈશું, એટલે કે તેલને લગાવી લઈશું પ્લેટમાં. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું મીઠાને. જે થાળીની અંદર આપણે ઈદડાને સ્ટીમ કરવાના છે એમાં ઉમેરી દઈશું.
જોજો.
નહીં તો નહીં,
બસ.
થોડુંક બસ બસ. ઉપરથી મરીને આપણે સ્પ્રિંકલ કરી દઈશું. એનો સ્વાદ મસ્ત એવો આપણા ઈદડાનો આવે છે.
તો આપણે ઈદડાને સ્ટીમ થવા રાખી દઈશું. બારથી પંદર મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દઈશું.
નહીં થી
નથી, લઈ લે.
બોલતી જાજે.
એ આપણે પંદર મિનિટ થઈ ગઈ છે, તો જોઈ લેશું ખોલીને ચાકુથી. તો આપણું ચાકુ એકદમ ક્લીન આવે છે. તો આપણા ઈદડા તૈયાર થઈ ગયા છે. થોડી વાર ઠંડા થવા દેશું, પછી એમાં આપણે કાપા પાડશું. ઉપરથી આપણે એને તેલ લગાવી દેશું, એટલે ઉપરથી ડ્રાય ન થાય, એટલે કે સૂકા સૂકા ન લાગે આપણા ઈદડા. તો હવે આપણે સરસ કાપા પાડી લેશું. થોડુંક મોટું, થોડુંક. હા, બસ. તો અહીંયા તૈયાર છે આપણા ફરસાણની દુકાન જેવા ઈદડા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.